રાજ્યમાં આંતરમાળખાકીય સુવિધાઓના સુગ્રથિત વિકાસ થકી નાગરિકોની સુખાકારીઓમાં વધારો કરવા માટે રાજ્ય સરકાર મક્કમ નિર્ધાર સાથે આગળ વધી રહી છે. આ માટે સમયબદ્ધ આયોજન અને જરૂરી નાણાકીય ફાળવણી કરીને રાજ્ય સરકાર અસરકારક કામગીરી કરી રહી છે, જેના પરિણામે નાગરિકોને મળતી સુવિધાઓમાં વધારો થયો છે. પાટણ જિલ્લાના ઝડપી વિકાસ માટે તત્પર એવા મંત્રીશ્રી, ગુજરાત સરકાર તેમજ પાટણના પ્રભારી મંત્રીશ્રી જગદીશભાઈ વિશ્વકર્માના અધ્યક્ષસ્થાને આજરોજ પાટણ જિલ્લા આયોજન મંડળની બેઠક મળી હતી. આ બેઠકમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે રૂપિયા બારસો વીસ લાખની ગ્રાન્ટની સામે રૂપિયા અગિયારસો એક્યાસી પોઈન્ટ નવ્વાણું લાખના આયોજનના કામોને મંજૂરી આપવામાં આવી હતી. આયોજન મંડળની આ બેઠકમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે તાલુકા કક્ષાની વિવિધ જોગવાઈઓ જેવી કે વિવેકાધીન જોગવાઈ, ખાસ અંગભૂત જોગવાઈ અને પ્રોત્સાહક જોગવાઈ માટે મળવાપાત્ર થતી રૂપિયા દસ પંચોતેર એટલે કે એક હજાર પંચોતેર લાખની ગ્રાન્ટની સામે એક હજાર ઓગણત્રીસ પોઈન્ટ એકાણું લાખના પાંચસો ચોત્રીસ કામો મંજૂર કરાયા હતા. નગરપાલિકા જોગવાઈની મળવાપાત્ર થતી રૂપિયા એકસો પચીસ લાખની ગ્રાન્ટની સામે રૂપિયા એકસો બત્રીસ પોઈન્ટ આઠ લાખના સોળ કામો મંજૂર કરવામાં આવ્યા હતા અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું ખાસ પ્લાન રૂપિયા વીસ લાખની ગ્રાન્ટ સામે વીસ લાખના નવ કામો મંજૂર કરવામાં આવ્યા. એમ મળી કુલ રૂપિયા બારસો વીસ લાખના આયોજન સામે અગિયારસો એક્યાસી પોઈન્ટ નવ્વાણું લાખના પાંચસો ઓગણસાઠ કામોને મંજૂર કરવામાં આવ્યા હતા. આ મંજૂર કરવામાં આવેલા કામોમાં મુખ્યત્વે ગંદા વસવાટને વાતાવરણલક્ષી સુધારણા માટે ગ્રામ્ય આંતરિક રસ્તા, પાણી પુરવઠા, પેવર બ્લોક, પોષણ, ભૂમિ સંરક્ષણ, વનીકરણ, વીજળીકરણ, શિક્ષણ, આરોગ્ય અને સ્થાનિક વિકાસના કામોનો સમાવેશ થાય છે. આ કામો સત્વરે હાથ ધરવામાં આવશે. પાટણ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માએ જિલ્લાના વિકાસ કાર્યો માટે રોડમેપ બનાવી સુચારુ આયોજન કરવા માટે તેમજ પ્રામાણિકતા અને તટસ્થતા સાથે લોકહિતના કાર્યો કરવા માટે અધિકારીશ્રીઓને સૂચન કર્યું હતું.